પરમાત્માનું રૂપ તું, પરમાત્માનું રૂપ તું.
કરેલી, પણ બહુ ઓછા ઊભા થયા. માત્ર રાત્રિ ભોજનના ત્યાગની વાત કરેલી, બહુ મોટી વાત નથી કરી. ભાજી પાલો કોથમીરના ત્યાગની વાત કરેલી અને છતાં બહુ ઓછા ઊભા થયા. જ્યારે આપણા માટે એક આનંદની વાત છે કે જે ભારતમાં નથી રહેતા, વર્ષોથી અમેરિકામાં છે. આચાર્ય ભગવાન દિવ્ય તપસ્વી હંસરત્ન સુરીશ્વરજી મહારાજની તપશ્ચર્યા સાંભળ્યા પછી જ્યારે જ્યારે આવા ઉગ્ર તપના પારણા હોય ત્યારે એમની સાથે પારણું આવે એ રીતે લગભગ માસક શ્રમણ સુધીની તપશ્ચર્યા કરી છે. અમેરિકા શિકાગોમાં રહેનારા આ પારુલબેન આજે પણ આ 180 અને 100માં માસક શ્રમણની ઉગ્ર અને દીર્ઘ તપશ્ચર્યાની અનુમોદના નિમિત્તે જરા તમારા આત્માને કમ્પેર કરજો. એક કોથમીર નથી છોડી શકતા, એક રાત્રિ ભોજનના ત્યાગનું પચખાણ આપણે નથી કરી શકતા, અને અમેરિકામાં રહી આજે 30મો આ બહેનને ઉપવાસ છે. શિકાગોથી અહીંયા આવ્યા છે, જેને સળંગ 12મો વર્ષી તપ છે. હજી આગળ 9 વર્ષી તપ કરવાની આગળ વધવાની ભાવના છે અને બેવ ટાઈમ શાશ્વતી નવપદજી ઓળીના આંબિલ પણ આ ચાલુ વર્ષી તપમાં ચૂકતા નથી. ઉપવાસ પારણે આંબિલ, ઉપવાસ પારણે આંબિલ, એવી રીતના નવપદની શાશ્વતી ઓળી પણ જે કરે છે. અને અમેરિકામાં કોઈ આપણો જૈન સાધર્મિક ખબર પડે આવ્યા છે ઇન્ડિયાથી, તો એને જમવાની વ્યવસ્થા ન થતી હોય તો પોતે જાતે પોતાની જાતે બનાવી અને એને જમવાનું પહોંચાડે. પોતે જોબ કરે છે, દિવસના 10 કલાક ઊભા ઊભા ડ્યુટી બજાવી અને આ માસક શ્રમણના આજે 30મા ઉપવાસે જે પહોંચ્યા છે એ પારુલબેન, એમનો અત્યારે વાસક્ષેપ અને તપસ્વી આચાર્ય ભગવંતના વરદ મુખે એમને પચખાણ આપવામાં ઊભા.
સંઘ તરફથી બહુમાન.
હા, બસ.
ચિઠ્ઠી આપી તપસ્યાની ચિઠ્ઠી.
એમની તપશ્ચર્યામાં લખે છે 12 વર્ષી તપ, 5 મોક્ષદંડક તપ, 2 સિદ્ધિ તપ, 1 ધર્મચક્ર, 1 કંઠાભરણ, 1 નવનિદાન, 4 8 એટલે કે ચત્તારી અઠ દસ દોય 16 ઉપવાસ 6 વાર અને માસક શ્રમણ 4 અને 12 અઠ્ઠાઈ. આવી ઉગ્ર તપશ્ચર્યા એમણે કરી છે.
સિદ્ધિ માટે ચાલ્યા તમે તપસ્યાના પંથે,
તપસ્વી.
સિદ્ધિ માટે ચાલ્યા તમે તપસ્યાના પંથે, કષ્ટ પ્યારો લાગે તમને સુવિધાની વચ્ચે. તમારા ભાવને વંદન, તમારા સત્વને વંદન, તમારા તપને વંદન, તપસ્વી તમને વંદન. તમારા ભાવને વંદન, તમારા સત્વને વંદન, તમારા તપને વંદન, તપસ્વી તમને વંદન.
એક મિનિટ ઉભા રહો.
એક મિનિટ બારો સંઘમાં શું નામ છે?
હા, તપસ્વી પારુલબેનનું બહુમાન કરવા કુમુદબેન અને બીજા જે પણ સંઘ માતા, જ્ઞાન મંદિર સંઘમાં પણ જે વડીલ હોય, આગળ બંને શ્રાવિકા બહેનો પધારજો તપસ્વીનું બહુમાન કરવા.
ખૂબ ખૂબ અનુમોદના કરો અને એમાં આલંબન લઈ અને તમે પણ એક નિર્ણય કરો કે એક નાનકડો સંકલ્પ કે આ તપસ્વી સમ્રાટ આચાર્ય ભગવંતના પારણા નિમિત્તે એક નાનકડો પણ ત્યાગ અમારા જીવનમાં કરશું તો સાચી અનુમોદના થશે. ખૂબ ખૂબ અનુમોદના, અનુમોદના.
તપસ્વી અમર રહો, તપસ્વીનો જય જયકાર. તપસ્વી અમર રહો, તપસ્વીનો જય જયકાર. ત્યાગ ધર્મનો જય જયકાર, તપ ધર્મનો જય જયકાર, ત્યાગ ધર્મનો જય જયકાર, તપ ધર્મનો જય જયકાર. તપસ્વી અમર રહો, તપસ્વીનો જય જયકાર. તપસ્વી અમર રહો, તપસ્વીનો જય જયકાર. જયવંતુ તે દીપ્યમાન આ મારા વીરનું જીન શાસનમ. મને ગર્વ છે, મારું ભાગ્ય છે, મને સાંપડ્યું વીર શાસનમ. જયવંતુ તે દીપ્યમાન આ મારા વીરનું જીન શાસનમ. મને ગર્વ છે, મારું ભાગ્ય છે.
ચલો, જે પણ સંઘના બહેનો આવો, બે ત્રણ બહેનો આવી જાઓ જલ્દી.
તપસ્વી હોય, આરાધક હોય, દીક્ષાર્થી હોય, કોઈ પણ આવી જાઓ આગળ, ફટાફટ આવો. દીક્ષાર્થી કોઈ હોય તો આવી જાઓ.
પરની મમતા મટાડે, સમતાથી સજા મારા ગુરુ. ઓ મારા ગુરુ, મારા ગુરુ, તને જોઈને હું એક કહું, પરમાત્માનું રૂપ તું, પરમાત્માનું રૂપ તું. ઓ મારા ગુરુ, ઓ મારા ગુરુ, અંતરથી આજે એક કહું, પરમાત્માનું રૂપ તું, પરમાત્માનું રૂપ તું. મમતા મટાડે સમતાથી સજા મારા ગુરુ, ઓ મારા ગુરુ, મારા ગુરુ, તને જોઈને હું એક કહું, પરમાત્માનું રૂપ તું, પરમાત્માનું રૂપ તું. ઓ મારા ગુરુ, ઓ મારા ગુરુ, અંતરથી આજે એક.